હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? તો મિત્રો, આપણા યુટ્યુબના વિડીયો માટે માઇક ખરીદી લીધું છે, તમે જોઈ શકો છો. અને એનું આપણે Unboxing કરીએ, એની અંદર શું આવે છે, તો વિડીયો પર બન્યા રહેજો. જોઈએ કેવું વિડીયોના ઓડિયો રેકોર્ડિંગ માટે આપણે લીધું છે, બરાબર? જો ખોલીએ, જોઈ શકો છો, પેકિંગ છે. પેકિંગમાં જોઈએ શું છે ભાઈ, દેખાય છે? તો એની અંદર આવું બોક્સ છે અને બોક્સની અંદર જોઈ શકો છો તમે, આ છે વાયરલેસ માઇક છે, ડ્યુઅલ લીખા થા. જોઈએ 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 અંદર શું છે. તો મિત્રો, આના પેકિંગની અંદર છે આવું કંઈક માઇક અને આ ટાઈપ સી આઈફોનના ફોનમાં લગાવવાની પિન આવી છે જોડે, બરોબર છે. બીજું શું છે અંદર? તો આ ચાર્જિંગ કેબલ અને બીજું છે અંદર આ કંઈક એના વિશેની છે માહિતી, કઈ રીતે કનેક્ટ કરવું શું છે એની આખી માહિતી આમાં તમને જોવા મળવાની. તો મિત્રો જોઈએ આનું ક્વોલિટી કેવી છે, શું છે, કારણ કે આપણે કોઈ વખત માઇક યુઝ નથી કરી. જોઈએ, જોઈ શકો, જો કંઈક આવું છે માઇક અને એની અંદર એક આ છે અને એક આ છે, ત્રણ ત્રણ માઇક આવ્યા છે. જોઈ લો, બે માઇક છે અને એક આ મોબાઈલ કનેક્ટર. તો મિત્રો હવે આપણે જોઈ લઈએ આની ઓડિયો ક્વોલિટી કેવી આવે છે અને કઈ રીતે આને કનેક્ટ કરવાનું છે. તો મિત્રો ચાલો કનેક્ટ કરીને પછી તમને વિડીયોમાં બતાવું. તો મિત્રો આપણે જે માઇકનું Unboxing કર્યું અને હવે અત્યારે માઇક કનેક્ટ નથી કરી અને અત્યારે જે અવાજ આવી રહ્યો છે એ ડાયરેક્ટ આપણા ફોનથી રેકોર્ડિંગ થાય છે. અને મિત્રો હવે આપણે આ માઇક લગાવી દઈશું અને એનાથી કેવું રેકોર્ડિંગ થાય છે એ આપણે જોવાના છીએ. તો ચાલો લગાવી દઈએ. અત્યારે જે રેકોર્ડિંગ થઈ રહ્યું છે એ અત્યારે આ માઇક લગાવી દીધું છે અને માઇક કનેક્ટ છે અને અત્યારે જે ઓડિયો આવી રહ્યો છે એ આપણા ડાયરેક્ટ માઇકથી આવી રહ્યો છે. તો મિત્રો તમને આ ઓડિયો ક્વોલિટી કેવી લાગે છે એ તમે મને કોમેન્ટમાં જરૂરથી શેર કરજો, કારણ કે મિત્રો આપણને તો મને ઓડિયો ક્વોલિટી જોઈ છે તો બેઝિક લાગી છે. તો મિત્રો તમે પણ મને કોમેન્ટમાં શેર કરો કે આ ઓડિયો ક્વોલિટી કેવી છે. તો મિત્રો આપણે આ માઇકને રિટર્ન કરવાની પોલિસી પણ છે, તો પછી આપણે આને રિટર્ન પણ કરી શકીએ. તો મિત્રો ફટોફટથી કોમેન્ટ કરી દો.